પટ્ટા ટોપી ઉતારવા માટે ગૃહમંત્રી થવું પડે. હું એમ કહું કે હું કોઈ ધારાસભ્યને પદભ્રષ્ટ કરું તો એ ચાલે નહીં, એના માટે પક્ષ પ્રમુખ થવું પડે.
jignesh mevaniને પૂર્વ આઈજીપીનો સણસણતો જવાબ, પોલીસને જ બલીનો બકરો ના બનાવો તેવું પણ પૂર્વ આઈજીપી એ Mayanksinh Chavdaનું નિવેદન. સમાચારોમાં આગળ વાત કરીએ કે આજથી બે દિવસ પહેલા એ થરાદ પોલીસ સ્ટેશનની બહાર jignesh mevaniએ જે પોલીસ અધિકારીઓ સાથે ગેરવર્તનમાં વાતચીત કરી હતી તેના પડઘા હવે પૂરા ગુજરાતમાં પડી રહ્યા છે. ત્યારે હવે પોલીસ સામે વાણી વિલાસ બાદ મેવાણીનો વિરોધ હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. jignesh mevaniને પૂર્વ આઈજીપીનો સણસણતો જવાબ, Mayanksinh Chavdaએ મેવાણીને આપ્યો જવાબ, કહ્યું કે પટ્ટા ઉતારવા ગૃહમંત્રી થવું પડે. નેતાની આચાર સંહિતા વિરુદ્ધનું મેવાણીનું આ વર્તન એ દેખાઈ રહ્યું છે તેવું પૂર્વ આઈજીપી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. સાથે જ પોલીસને જ બલીનો બકરો ના બનાવો તેવું પણ પૂર્વ આઈજીપી એ Mayanksinh Chavdaનું નિવેદન એ jignesh mevaniની સામે આવ્યું છે કે જેને પોલીસ જે પરિવાર અત્યારે જે વિરોધ કરી રહ્યો છે તેની સાથે સાથે હવે પૂર્વ આઈજીપી Mayanksinh Chavdaએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને jignesh mevaniની વાણી વિલાસ સામે તેમને જવાબ આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
Mayanksinh Chavda, નિવૃત્ત આઈજીપી. હાલમાં કેટલાક નેતાઓ પટ્ટા ટોપી ઉતારવાની જે વાત કરે છે તે અન્વયે મારે પ્રતિક્રિયા આપવાની છે કે કોઈ જગ્યાએ દારૂ જુગાર ચાલતો હોય તો લેખિત અને મૌખિક શાંતિથી ચેમ્બરમાં જઈ અને રજૂઆત થઈ શકે છે. ટોળા વચ્ચે અને એ પણ આરોપીઓના ટોળા સાથે જઈ અને જાહેરમાં સોશિયલ મીડિયામાં આવે તે રીતે પોલીસના પટ્ટા ટોપી ઉતારવાની વાત એ નેતાને શોભતી નથી. નેતાના જે આચારસંહિતાઓ હોય છે તેની તદ્દન વિરુદ્ધમાં છે અને આ પ્રકારની પ્રવૃત્તિ ચલાવી શકાય નહીં. કેટલાક નેતાઓને પોતાનું ધાર્યું કામ કરવા માટે ટોળું લઈ અને સરકારી કચેરીઓમાં કોઈને કોઈ પ્રકારે જઈ અને સરકારી કચેરીઓ જે કચેરી હોય ત્યાં ગેરરીતિ ચાલે છે, દાખલા તરીકે મામલતદાર હોય તો સસ્તા અનાજની દુકાનની ગેરરીતિ કે મતદારની ગેરરીતિ, નગરપાલિકા હોય તો લાઇટ કે પાણીના ધાંધિયાની બાબત, એસટી સ્ટેન્ડ હોય તો બસો બરાબર નથી ચાલતી, સ્કૂલ હોય તો ભણાવતા નથી અને પોલીસ હોય તો દારૂ જુગાર ચાલે છે એમ કહી અને ગમે તેમ બેફામ વાણી વિલાસ કરવો તે યોગ્ય પદ્ધતિ નથી. બધા જ પ્રોફેશનમાં કોઈને કોઈ માણસો ખરાબ હોય છે અને ત્યાં ગેરરીતિઓ ચાલતી હોય છે. તેનો અર્થ એવો નથી કે આખો પ્રોફેશન ખરાબ છે અને તેનો અર્થ એવો પણ નથી કે તમે જાહેરમાં ટોળાશાહી કરી સોશિયલ મીડિયામાં પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરો. અને આ પટ્ટા ઉતારવાની બાબતનો હું સખત વિરોધ કરું છું અને એ આચારસંહિતાની વિરુદ્ધ છે. નેતાઓ જો પોતાનું કામ યોગ્ય કરતા હોય તો દારૂ જુગાર પોલીસ ચલાવવા માગતી હોય તો પણ ન ચાલે. એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં પ્રજાના પ્રતિનિધિઓ, વિપક્ષ, સમાજના અગ્રણીઓ યોગ્ય રીતે કામ કરતા હોય તો કોઈ પણ વિસ્તાર હોય ત્યાં દારૂ જુગાર ચાલી શકતા નથી. એટલે માત્ર પોલીસને જ આમાં બલીનો બકરો નહીં બનાવાય અને આ પ્રકારની જે વાત કરવી તે તદ્દન ગેરવ્યાજબી છે. પ્રિમાઇસીસમાં કોઈના પ્રિમાઇસીસની અંદર આ પ્રકારના આવવું તે પણ વ્યાજબી નથી. બધાને પોતપોતાની ફરજો અને મર્યાદાઓ નક્કી થયેલી હોય છે. નેતાઓએ શું કરવું કે એના પ્રજાના પ્રશ્નો કેવી રીતે લેવા એનું લેખિત હોય છે, સંકલનની બેઠક હોય છે, એમાં નિયમિત હાજરી આપવાની હોય છે, વિધાનસભામાં નિયમિત હાજરી આપવાની હોય છે. તમામ વર્ગના તમામ લોકોના અને તમામ વિસ્તારના પ્રશ્નો લેખિતમાં સતત પૂછતા રહેવાના હોય છે, મૌખિક પૂછવાના હોય છે. તે બધા ફરજો જો યોગ્ય રીતે કરે તો આ નોબત આવે જ નહીં. તો મારી છે બધાને આ અપીલ છે કે પોતપોતાની ફરજો બધાએ યોગ્ય રીતે ફરજ બજાવવી જોઈએ અને પટ્ટા ટોપી ઉતારવાની વાત કરવી ન જોઈએ. પટ્ટા ટોપી ઉતારવા માટે ગૃહમંત્રી થવું પડે. હું એમ કહું કે હું કોઈ ધારાસભ્યને પદભ્રષ્ટ કરું તો એ ચાલે નહીં, એના માટે પક્ષ પ્રમુખ થવું પડે, કાં એ કક્ષાએ પહોંચવું પડે. એક આઈજી એવી વાતો કરી શકે નહીં, એના માટે પ્રદેશ પ્રમુખ થવું જોઈએ અને એની વાતો મારે કરવી વ્યાજબી નથી. એટલે કોઈ કોઈના પટ્ટા નહીં ઉતારવા જોઈએ.